નમસ્કાર મિત્રો, હું છું Pramod Gadhavi. સ્વાગત કરું છું આપ સૌની મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મળવા જેવા માણસના નામે આજથી આપણે એક સિરીઝ શરૂ કરી રહ્યા છીએ. આ સિરીઝમાં મારી વ્યવસાયિક કારકિર્દી દરમિયાન હું કેટલાય મહાનુભાવોને મળ્યો છું. એ મહાનુભાવોથી ખૂબ જ ઇમ્પ્રેસ થયો છું. એ મહાનુભાવો પાસેથી કંઈક શીખ્યો છું, કંઈક જાણ્યું છે. તો આ સિરીઝમાં આપણે એ મહાનુભાવો સાથે મુલાકાત કરીશું, એમની જીવનયાત્રા વિશે વાત કરીશું, એમના અનુભવો વિશે વાત કરીશું અને આપણે એમાંથી કંઈક મળે એવી કોશિશ કરીશું. આજના પ્રથમ એપિસોડમાં આપણી સાથે ઉપસ્થિત છે ગુજરાતના પ્રથમ મહિલા આઈપીએસ એવા ગીથા જોહરી મેડમ. ગીથા જોહરી મેડમે એમની કારકિર્દી દરમિયાન શું શું કામો કર્યા છે, એમના શું અનુભવો છે, ક્યાં ક્યાં જોબ કરી છે, એ વિશે આપણે એમની પાસેથી જાણીશું. સ્વાગત કરીએ એમનું આપણા યુટ્યુબ કાર્યક્રમમાં. મેડમ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
નમસ્કાર પ્રમોદ.
આપણે આપની સાથે થોડું કામ પણ કર્યું છે મેં, અને ત્યારે પણ એવું લાગ્યું હતું કે આપની પાસેથી ઘણું જાણવા જેવું છે, ઘણું શીખવા જેવું છે. તો મારી આ યુટ્યુબ ચેનલમાં મને એક વિચાર એવો આવ્યો કે આપણે એક એવી સિરીઝ શરૂ કરીએ કે જેમાં આપના જેવા મહાનુભાવોથી લોકો અવગત થાય અને આપની કારકિર્દી દરમિયાન આપના અનુભવો, આપનો જીવન મંત્ર, એના વિશે લોકો જાણે. મેડમ, આપણે શરૂઆતની વાત કરીએ તો આપે ગુજરાતમાં આપનું પહેલું પોસ્ટિંગ ક્યારે થયું અને કઈ પોઝિશન ઉપર થયું, અને પછી અત્યાર સુધી આપ રિટાયર થયા ત્યાં સુધી આપણે ક્યાં ક્યાં આપે ક્યાં ક્યાં પોસ્ટિંગ મેળવ્યા, એના વિશે થોડી એક ટૂંકમાં વાત કરીએ.
હા, આપના પહેલા એપિસોડ છે પ્રમોદ, એટલે આપના માટે all the best.
Thank you.
હું 1982 બેચના આઈપીએસ અધિકારી છું અને અમારા પહેલાં ટ્રેનિંગ તો પોલીસ એકેડેમી હૈદરાબાદમાં થાય છે, એ તો બધા જાણતા હશે. ગુજરાતમાં હવે 30 મહિલા આઈપીએસ મહિલા અધિકારીઓ છે હાલના તબક્કે. હું જ્યારે 1982માં આવી, હું પહેલાં મહિલા અધિકારી હતી અને એટલે મારા સંઘર્ષ તો બિલકુલ જુદો જ હતા. તો મારા પછી જે 29 મહિલા અધિકારીઓ આવ્યા એના માટે થોડું રસ્તા થોડું સરળ બન્યું છે. હું મારા પહેલાં પોસ્ટિંગ જ્યારે જુનાગઢમાં મારા ટ્રેનિંગ પત્યું ત્યારે પહેલાં પોસ્ટિંગ એએસપી જેતપુર રાજકોટમાં થઈ, એટલે હું મારું શરૂઆત રાજકોટમાંથી કર્યું છે. અને ત્યાર પછી મારા પોસ્ટિંગ અમદાવાદમાં થઈ. તો અમદાવાદમાં હું ઘણી પોસ્ટિંગમાં હતી, ડીસીપી ટ્રાફિક, એડમન, હેડક્વાર્ટર, ના આમ કહેવા જાય તો લગભગ તમામ પોસ્ટિંગમાં ડેપ્યુટી કમિશનર તરીકે હતો. પણ એમાં ખાસ પોસ્ટિંગ મારા દરિયાપુરમાં હતી, ડીસીપી ઝોન 4 અને બીજું ડીસીપી ઝોન 5. એ બે પોસ્ટિંગ થોડા અઘરું પણ હતું અને ખાસ પોસ્ટિંગ હતો અમદાવાદ શહેરની.
ત્યાર પછી ઘણા બધા પોસ્ટિંગો થયા. બરોડા સિટીમાં એડિશનલ કમિશનર તરીકે રહ્યા અને રાજકોટમાં કમિશનર તરીકે રહ્યા. એસપી તરીકે હું સાબરકાંઠામાં 4 વર્ષ એસપી તરીકે રહ્યા. અને પછી મારા પ્રમોશન થયું અને પછી હું આઈજી સીઆઈડી ક્રાઇમમાં પણ હતો. ત્યાં હું સોહરાબુદ્દીનના કેસ અને ગોધરા રાયટ કેસ એ બધામાં હું લીડ કરતી હતી એમાં. અને પછી પ્રમોશન થયા પછી હું ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ, જે સૌથી મોટી પોસ્ટ છે આપણા ગુજરાતના, એટલે હું પહેલાં મહિલા ડીજીપી તરીકે, ગુજરાતના પહેલાં મહિલા ડીજીપી તરીકે હું
એક બીજી ક્રેડિટ છે આપની.
યસ. તો એના પછી મારા 2017માં એન્ડમાં હું રિટાયર થઈ.
મેડમ, આપની આ પોસ્ટિંગ વિશે જાણ્યું આપણે, વિગતવાર પછી આપણે જાણીએ, પણ હવે જવું છે આપના બાળપણમાં. તો આપનું બાળપણ ક્યાં આગળ ગુજર્યું અને આપનું શિક્ષણ ક્યાં થયું પ્રારંભિક, એના વિશે આપ જરા વાત કરશો?
મારા ફાધર નેવીમાં હતા અને એ ફ્રીડમ ફાઇટર પણ હતા. ત્યાર પછી નેવીમાં જોઈન કર્યું હું. એટલે એમની જે આ તામ્રપત્ર બતાવવા માંગુ છું, આ તામ્રપત્ર છે જે મારા ફાધર એક ફ્રીડમ ફાઇટર હતા, એટલે સરકાર, ભારત સરકારના તરફથી એમને આ પ્રેઝન્ટ કરવામાં આવ્યું, કેમ કે એ ફ્રીડમ ફાઇટર તરીકે. ત્યાર પછી મારા ફાધરે નેવીમાં જોઈન કર્યું અને પછી નેવીથી રિટાયર થયા. એટલે મારા જે બાલપણ છે એ બધા નેવીના કેન્ટોનમેન્ટમાં થયેલા, એટલે હું રોજ નેવલ ઓફિસરને પરેડમાં જોતો હતો અને ટ્રેનિંગ કરતા જોયું, યુનિફોર્મમાં જોયું. એટલે એ એક મારા મનમાં થયું કે હું પણ મોટા થઈને આઈધર નેવીમાં જોઈન કરું યા આર્મી યા પોલીસમાં. પણ ત્યારે શું હતું કે નેવી આર્મીમાં મારા 1982માં નેવી આર્મીમાં લેડીઝ હતા નહીં, અલાઉડ નહોતા, અને પોલીસમાં અલાઉડ હતા. તો કિરણ બેદી અમારા પહેલાં મહિલા પોલીસ અધિકારી હતા, તો એમણે રસ્તા બધા મહિલાઓ માટે રસ્તા કર્યો.
રસ્તો કર્યો.
તો ત્યાર પછી હું એમાં મારા વિચાર થયો કે હું આઈપીએસ ઓફિસર બની જાઉં, એટલે હું આ સિવિલ સર્વિસની પરીક્ષા આપી. હું મારા કોલેજ અને સ્કૂલ તો જુદી જુદી, એક જ સ્કૂલ હું કોઈક દાડા જોયું નહીં, કેમ કે ફાધરની 1.5 1.5 વર્ષ ટ્રાન્સફર થતા હતા, એટલે હું જુદો જુદો, હા, બાર આખો ભારતમાં ફર્યા છું.
ઓકે ઓકે એટલે આખા ભારતમાં ફરવાનું થતું.
જે જે જગ્યા કોસ્ટલ એરિયા હોય ખાસ એમાં બધા ફરેલા છું. પણ લાસ્ટમાં કોલેજ અને પોસ્ટ ગ્રેજ્યુએશન એ બંને હું ચેન્નઈમાં કરી, ક્યોંકિ હું તમિલનાડુથી છું, એટલે મારા ફાધર પછી ચેન્નઈમાં સેટલ થયા, તો હું પછી મારા બાલપણ, બાલપણ નહીં કહેવાય એમાં, કોલેજ અને શિક્ષા બધું જ ચેન્નઈમાં પૂરું કર્યું.
ઓકે, શિક્ષણ. રાઈટ. તો પછી યુપીએસસીમાં અથવા તો આઈપીએસ બનવાનો વિચાર, આપે કીધું એ પ્રમાણે આ આ બધા અધિકારીઓને જોઈને, એમની પરેડ ને આ બધું જોઈને આપને વિચાર થયો કે ભાઈ, જવું છે કોઈ ફોર્સમાં જ?
હા, અમારા ફાધરની જે છે ને દેશ સેવાની તો બીજ બચપનથી થઈ ગયા છે, એટલે પછી મને લાગ્યું કે દેશની સેવા કરવાનો હોય તો આ એક રસ્તો છે, એટલે અમે આ રસ્તો અપનાવ્યો.
યુપીએસસીની એક્ઝામ આપે આપી ત્યારે શું તકલીફો પડી અથવા તો એમાં કેવી રીતે ક્લિયર થઈ આપની?
માં શું છે, ત્યારે તે વખતે જ્યારે 1982માં તમિલનાડુમાં એટલા બધા યુપીએસસીની રિવાજ નહોતો, મને લોકો યુપીએસસી એટલા બધા નથી અપિયર થતા હતા, પણ હા, પણ એ લોકો બધા દિલ્હી જઈને ભણતા હતા અને આ આખો જે યુપીએસસીની સેટઅપ, ટ્રેનિંગ વેનિંગ જે કરવાનું એક્ઝામ લેવા માટે, એ બધું દિલ્હીમાં હતા, પણ ચેન્નઈમાં એટલી બધી નહોતો.
ઓછા.
પણ હું મારી રીતે, પોતાની રીતે એકબીજા જોડે જે અગાઉ એક્ઝામ આપેલા હોય, અમારા ફ્રેન્ડ્સ બધા જે એક્ઝામ આપી હોય એની જોડે વાત કરીને પછી હું બુક્સ વગેરે લઈને તૈયારી પોતે કરી હોય એમાં.
ઓકે, તો પહેલાં ફર્સ્ટ એટેમ્પ્ટ જ આપે ક્લિયર કરી કે એમાં?
હા, હું ફર્સ્ટ એટેમ્પ્ટમાં ક્લિયર કરી. એમાં હું કેમિસ્ટ્રી મારા ગ્રેજ્યુએશન હતો, એટલે હું કેમિસ્ટ્રી સબ્જેક્ટ લીધી અને પછી મારા બેન હિસ્ટ્રી કરતી હતી, એટલે મારા બેન પાસેથી હિસ્ટ્રીની નોટ્સ લઈને હું કેમિસ્ટ્રી અને હિસ્ટ્રી, તે વખતે બે સબ્જેક્ટ આપવાનું છે. આ હવે પેટર્ન બહુ ચેન્જ થઈ ગયા છે, એટલે એક જ સબ્જેક્ટ આપવાનું થાય છે એ લોકો.
તો અત્યારે પેટર્ન ઇઝી છે કે હાર્ડ છે?
અત્યારે મને લાગે છે પેટર્ન વધારે હાર્ડ ઇઝી નથી, પણ પેટર્ન વધારે લોજિકલ છે, રેલેવન્ટ છે આજની સોસાયટી માટે. તો એ લોકો હવે પ્રિલિમ્સમાં લોજિક અને બીજી બધું મેથ્સ અને એ બધું ટેસ્ટિંગ કરે છે અને મને લાગે છે આ સારી વાત છે.
અચ્છા, આપે યુપીએસસી ક્રેક કરી એટલે વચ્ચે એક પ્રશ્ન એ પણ લઈ લઉં કે યુપીએસસી પરીક્ષા ક્રેક કરવા માટે ખાસ શું કાળજી રાખવી જોઈએ લોકોએ?
યુપીએસસી એક તો કે આપણામાં એક અગ્રતા હોવું જોઈએ, ફોકસ હોવું જોઈએ કે ભાઈ, આપણા આ એક્ઝામ કરવાનું જ છે. તો નિશ્ચય એકવાર માઇન્ડમાં હોય તો કોઈ પણ કામ કરી શકાય આપણા. તો એ ઇમ્પોર્ટન્ટ છે કે આપણા આ કામ, આ એક્ઝામ આપણા ગમે તેમ કરીને પાસ કરવું છે. તો એ એકવાર આપણા નિશ્ચિત કરી લઈએ તો આપણા આગળ રોજ ભણવું પડે. એમાં થોડું હાર્ડવર્ક વધારે છે, એટલે ઓલમોસ્ટ જ્યારે આપણા પ્રિલિમ્સ પાસ કરીએ તો મેન્સની એક્ઝામ આવે છે. મેન્સ માટે આપણા વ્યવસ્થિત તૈયારી કરવું પડે અને એના માટે હું તો 18 કલાકની મહેનત કર્યું 5-6 મહિના માટે, એટલે ત્યારે જ આપણા આ પાસ કરી શકાય. કેમ કે કોમ્પિટિશન, મારા ટાઈમમાં જે કોમ્પિટિશન હતું એના કરતાં 10 ગુણા વધારે કોમ્પિટિશન હાલની તબક્કે છે, એટલે છોકરાઓ છોકરીઓને તો વધારે મહેનત કરવું પડે હવે.
અને ત્યાર પછી ઇન્ટરવ્યૂ. હું 3-4 વર્ષ આ યુપીએસસીની ઇન્ટરવ્યૂ પેનલમાં પણ હતી. જ્યારે રિટાયર થયા ત્યારે 3-4 વર્ષ યુપીએસસીની પેનલમાં હતી. આજના તરીકે છોકરાઓ પણ એ લોકો ટેકનોલોજીકલી એટલી એડવાન્સ્ડ છે, એ લોકો પાસે બધું માહિતી ઓન હેન્ડ છે, એટલે કોમ્પિટિશન બહુ વધારે છે.
અચ્છા મેમ, આપે યુપીએસસી ક્લિયર કરી પછીની શું પ્રોસેસ, આગળ ક્યાં પોસ્ટિંગ એટલે ટ્રેનિંગ માટે અને તેના અનુભવો કેવા રહ્યા?
આપણા યુપીએસસી ક્લિયર કર્યા પછી એ લોકો આપણને કેડર પણ આપે અને કયા સ્ટેટમાં આપણા નોકરી કરવાનું છે એ કે, અને કયા સર્વિસમાં તમે, સર્વિસ જે છે રેન્ક હિસાબથી આવશે. તો જેના રેન્ક ઉપર હોય એ કોઈક ટાઈમ આઈએએસ લેશે અને ફોરેન સર્વિસ પણ લેશે, પછી આઈપીએસ આપણા લઈ શકાય. ત્યાર પછી બધા સેન્ટ્રલ સર્વિસીસ આવે, લાઈક ઇન્કમ ટેક્સ, આઈઆરએસ છે, કસ્ટમ્સ છે, એક્સાઇઝ છે, એ બધા આપણા સર્વિસીસ લેવાય. તો મને પહેલાંથી જ ઇન્ટરવ્યૂમાં જ હું એમને કીધું કે મને આઈપીએસમાં આવવું છે, એટલે અને મને આઈપીએસ થઈ ગયા.
તાલીમમાં કંઈ આપ, ત્યારે તો ઘણી મહિલાઓ ઓછી હશે, તો ત્યારે કંઈક તમને મહિલા તરીકે કંઈ તકલીફો પડી હોય કે એવું કોઈ?
હા, તાલીમમાં એમાં બાયોલોજિકલી પુરુષ અને સ્ત્રીમાં તો ડિફરન્સ હોય, એટલે જે તાલીમમાં જે પણ આપણા ફિઝિકલ કરવાનું હોય એમાં થોડું ફેરફાર તો હોય. લાઈક કોઈક વસ્તુ અમે નથી કરી શકતા પણ એના આલ્ટરનેટિવ આપણા શીખી જાય, એના પછી કરી લઈએ. બટ એવું કંઈ વધારે તકલીફ નહોતો, આપણા મહેનત કરીએ તો થઈ જાય છે.
ગુજરાતને જ કેમ પસંદ કર્યું આપે, કે ગુજરાત આપને મળ્યું હતું કે આપે સામેથી?
હું એકચ્યુઅલી મને ગુજરાત મળ્યું તો, અને આવ્યા પછી મને લાગ્યું કે ભગવાન જે કરે છે એ બિલકુલ બરાબર જ કરે છે, અને પછી હું તો પાછા નથી ગયા, હું ગુજરાતમાં જ રહું છું.
પ્રથમ પોસ્ટિંગના તમારા અનુભવોને એના વિશે વાત કરીએ.
હા, પ્રથમ પોસ્ટિંગ મારા એએસપી જેતપુર તરીકે થયું, અને જ્યારે હું જુનાગઢમાં ટ્રેનિંગ આવ્યા ત્યારે ટ્રેનમાંથી ઉતરી અને જુનાગઢ આવ્યા ત્યારે લોકોને, હું પહેલાં મહિલા આઈપીએસ ઓફિસર હતો, તો એટલે ત્યાંના પોલીસમેન એના જનરલી એ લોકોને બડા કન્ફ્યુઝન હતા કે એમને ક્યાં રાખીએ, એને સેપરેટલી રાખવું પડે, શું કરવાનું, એ બધું એમના નાની નાની જે અકોમોડેશન, રેસ્ટ હાઉસ, ખાવાનું પીવાનું, એ બધામાં એ લોકોને થોડું બહુ તકલીફ હતું. પછી એ કે સલ્યુટ મારવું છે કે નહીં મારવું છે, એમને સર બોલાવવાનું કે મેડમ બોલાવવાનું. તે વખતે ને મેડમ એટલી બધી કોમન નહોતા, તો પછી બધા મને સર સર જ કહેતા હતા. અને પણ હું થોડું મારા આદત છે, હું બધાને થોડું કમ્ફર્ટેબલ કરી નાખ્યું, કીધું કે વધારે ચિંતા નહીં કરતા, હું અને કોઈ પણ મેલ ઓફિસરમાં કોઈ વધારે ફરક નથી. આપણા તમારું જે સલ્યુટ મારવાનું છે સ્ટાર્સને મારો છો, તો જે અમે યુનિફોર્મમાં લગાડીએ છીએ એ સ્ટારને મારો છો, એટલે વધારે ચિંતા નહીં કરવાની આ બાબતે.
વચ્ચે મેમ એક વાત કરું કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં મેં જોયું છે કે મહિલા હોય કે પુરુષ અધિકારી હોય એમને સર સર જ કહેવામાં આવે છે, એનું શું કારણ અથવા એની પાછળ કંઈ લોજિક છે?
એમાં આ પોલીસ તો પુરુષ પ્રધાન હતા ઘણા ઘણા વર્ષોથી, એટલે બધાને સર જ બોલાવવામાં આવ્યો છે. તે હેબિટ છે, એ ચેન્જ કરવાનું તકલીફ પડે કોન્સ્ટેબલ્સ લેવલથી ઉપર સુધી. બીજું કે તમે જો બધા કોલ સાઇન કિંગ જ છે, કોઈ કોલ સાઇન ક્વીન એવું નથી. ડિસ્ટ્રિક્ટમાં પણ મેલ હોય એટલે મેલ્સ હોય તો એટલે કિંગ કિંગ કરતા હોય, તો બધા આમ થોડું મેલ ઓરિએન્ટેડ હતા એટલા માટે. પણ હવે આહિસ્તા આહિસ્તા ચેન્જ થાય છે. હવે આપણા ગુજરાતમાં 2000થી ઉપર મહિલાઓ છે પોલીસમાં, અને એમાં તો હું કીધું 30 આઈપીએસ અધિકારી છે, અને એટલે થોડું થોડું ચેન્જ થાય છે. હવે એ છે 16% જેટલા આપણા મહિલાઓ પોલીસમાં, ગુજરાત પોલીસમાં આવેલા છે.
હા, છે.
હા, તો એટલે 16% તો હવે વધશે, 33% જોઈએ સરકારને, પણ એ આહિસ્તા આહિસ્તા વધ.
હમણાં મહિલા દિવસની ઉજવણીમાં પીએમ સાહેબ આવ્યા હતા ત્યારે તો બધા મહિલાઓએ જ આખું એનું સંભાળ્યું હતું.
હા, ત્યારે ઉપરથી એડિશનલ ડીજીપી નિપુણા તોરવણેથી માંડીને કોન્સ્ટેબલ સુધી બધા મહિલા હતા, તો એ પહેલી વાર આવું બન્યું છે.
હવે મેમ, આપણી પહેલા પહેલા પોસ્ટિંગની કોઈ યાદગાર એવો કોઈ પ્રસંગ કે એવું કોઈ ખરું આપને યાદ આવે છે?
હા, પહેલાં પોસ્ટિંગ હું એએસપી જેતપુર હતી, એટલે હું કોકવાર એ જો આપણા સ્ત્રીઓની આપઘાત થતો હતો, સુસાઇડ જે, તો એ હું કોક દાડા ત્યાં આપણા સાઉથમાં એટલી બધી નહોતા, એટલે ત્યાં ગુજરાતમાં હું જોયું તો એટલે મને જ્યારે હું સળગેલા લાશ જોઉં કે એનો પાણીમાં આપઘાત કર્યું હોય કૂવામાં, તો મને થોડું તકલીફ થતી હતી ઘણીવાર, કેમ કે એવા આપણા ના જોયું હોય અને પહેલી વાર આપણા જોયું તો એને કેવી રીતે આપણા સુધારી શકાય એ મનમાં એ સામાજિક કોક ટાઈમે સામાજિક પ્રોબ્લેમ છે. એટલે આપણા જ્યારે ગામડામાં જઈએ ત્યારે અમે સમજાવીએ લેડીઝને, અને હજી સુધી હું આ કામ કરું જ છું. હું ગામડા ગામ એ મારા એનજીઓ છે એમાં જે હું નોકરી કરું છું, હું આના પ્રેસિડેન્ટ છું, તો એના સાથે સંકળાયેલા છું, તો એમાં હું આ જ કામ કરું છું. ગામડે ગામડે નજદીકની જેટલા આપણા ગાંધીનગર, મહેસાણા, દહેગામના ગામડા છે, હું ઘણા બધા પોલીસ અધિકારી, લેડી પોલીસ અધિકારીને સાથે લઈ જઈને એ લોકોને સમજાવું છું.
રાઈટ, એની વિશે આપણે વિગતમાં આગળ એક વાત કરીશું, કારણ કે આપની અત્યારની જે પ્રવૃત્તિ છે એના વિશે પણ આપણે જાણવું છે. આપનું જેતપુર પછી આપનું પોસ્ટિંગ ક્યાં આવે છે મેમ?
જેતપુર પછી મારા પોસ્ટિંગ અમદાવાદ શહેરમાં થયું, ડીસીપી ટ્રાફિક તરીકે. ત્યારે મને એક આમ ટ્રાફિક તો આપણા ઘણા બધા કામ કરેલા, પણ એમાં એક વસ્તુ મને યાદ છે જે થોડું ઇવેન્ટ જેવું થયું. હું જે કારંજનું જે રોડ છે ત્યાં હું ટ્રાફિકને આસાન કરવા માટે થોડા સા એન્ક્રોચમેન્ટ બધા પાછળ કરેલા અને ઘણા દિવસ સુધી આ ત્યાં ટ્રાફિક ક્લિયર હતો અને લોકો બહુ આસાનીથી જાય છે. હવે તો ફરી પાછા આવી ગયા છે પણ અને રસ્તામાં બેસે છે, પણ તે વખતે હું જ્યારે ડીસીપી ટ્રાફિક હતી આને ક્લિયર કરવાની કોશિશ કરી અને એ લોકોને મારા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ અમે એવું એમને આગ્રહ રાખ્યો કે ભાઈ, તમે એક જુદી જગા રાખો જેમાં આ લોકો બેસીને પોતાનું વ્યવસાય કરી શકાય.
હા, પેલા જે પાથરણા લઈને બેસતા હોય છે એ લોકોની વાત કરો.
હા, બેસતા હોય એની રોડ ઉપર અને એ ફૂટપાથ ઉપર બેસતા હતા ને, એટલે આપણા ચાલવાનું બહુ તકલીફ પડતા અને પછી આપણા ગાડીઓ પ્રસાર કરવાનું તકલીફ, લોકોને ચાલવાનું તકલીફ, એટલે એ થોડું ક્લિયર કરી હતી અને આલ્ટરનેટિવ જગ્યા પણ અને આ લોકો આપ્યા પણ હતા આલ્ટરનેટિવ, થોડું બહુ સુધારો કરેલા છે આ બાબતે.
જી. પછી ટ્રાફિક પછી આપનું પોસ્ટિંગ?
ટ્રાફિક પછી હું સીઆઈડી ક્રાઇમમાં આવી અને પછી સીઆઈડી ક્રાઇમ પછી હું ડીસીપી ઝોન 4માં આવી. ડીસીપી ઝોન 4માં હું દરિયાપુરમાં હતી અને તે વખતે લતીફના ઓપરેશન થયું ત્યાં. તો જ્યારે મારા પોસ્ટિંગ થઈ ત્યાં, તે વખતે ઝોન 5માં, that is Gomtipur વિસ્તારમાં એક હસમુખ ત્રિવેદી કરીને એક ગ્લેમ્બલર હતા. તો અને દરિયાપુરમાં લતીફનું વર્ચસ્વ હતું.
ઓકે.
તો લતીફ એવું આગ્રહ રાખતા હતા કે એ જો આખો ધંધા લિકરની પોતે કરે. તો એમને ઘણા બધા લોકોથી, એ લોકો ઘણા બધા બુટલેગરો એમની વાત માની લીધા, પણ આ જે ત્રિવેદી છે એ માન્યા નહીં એમની વાત. એટલે તે વખતે શરીફ ખાન અને જાવેદ ખાન એ તો બે ભાઈઓ હતા જો અમદાવાદ, બોમ્બેથી અમદાવાદ આવ્યા લતીફ પાસે શરણ લેવા માટે. શરીફ ખાન એવા ગુનેગાર હતા બોમ્બેમાં જેના ઉપર ઘણા બધા મર્ડરનું કેસો બધા હતા, એટલે ત્યાંના પોલીસ પાસે એ વોન્ટેડ હતા. એટલે ત્યાંથી ભાગીને એ દરિયાપુરમાં શરણ લીધા. તો અને તે વખતે AK-47 ત્યારે જ નવા નવા આવેલા બંદૂક જે છે AK-47 એ નવા આવેલા હતા. તો લતીફ પાસે AK-47નું બંદૂક ગમે તેમ ખરીદી કરી હોય યા સ્મગલ કરીને લઈ આવ્યા હોય, તો એ લોકો શરીફ ખાન અને જાવેદ ખાનને AK-47 આપી અને એમના આખું ગેંગ ગયા ત્યાં ત્રિવેદીના ત્યાં. ત્રિવેદીને ત્યાં નવ એ લોકો બધા ગેમ્બલિંગનું ચાલતું હતું, જુગાર ચાલતો હતો ત્યાં. તેમણે એન્ટર કરી અને પછી આ લોકોને AK-47 ચલાવવાનું આવડતું નહોતું.
ઓકે.
તો એને બસ્ટમાં રાખેલા, સિંગલ ફાયર હોય અને બસ્ટ હોય, તો એમને બસ્ટમાં મૂકી દીધું. તો જ્યારે ફાયરિંગ કરી તો ત્રિવેદી સાથે બીજા 9 જણા જે ઇનોસન્ટ હતા, એમાં કાંઈ લેવડ દેવડ ના હતો, ફક્ત જુગાર રમવા માટે હાજર હતા, જુગાર રમવા માટે યા આમ હાજર હતા, એ લોકો બધા મરી ગયા હતા.
ત્યાં હાજર હતા. ઓ,
ત્યારે બહુ હુપાત થયું અને આપણા સીએમ સાહેબ તે વખતે ચિમનભાઈ પટેલ સાહેબ હતા, તો એમને પછી મને બોલાવ્યું અને કીધું કે તમને હું ત્યાં દરિયાપુરમાં પોસ્ટિંગ આપું છું. તો એટલે મને દરિયાપુરમાં પોસ્ટિંગ થઈ. તો મારા કામ એ જ હતું કે લતીફને પકડવાનું અને પછી આ બધું બંધ કરવા માટે. એટલે એ ગોલ હતો મારો, ટાસ્ક હતો એ તે વખતે.
બહુ મોટો ટાસ્ક હતો ત્યારે.
તો જ્યારે પણ હું દરિયાપુર અંદર સવારે સાંજે જતી હતી એમ કે પેટ્રોલિંગ કરવા માટે, ત્યારે આમાં શું હતું કે દરિયાપુરમાં એક ખાસિયત હતો કે આપણા પોપટિયાવાડ વિસ્તારમાં જાય, આ બાજુની વિસ્તારમાં જાય, આ બાજુ હિન્દુના વિસ્તાર હતા, આ બાજુ જોર્ડન રોડ વચ્ચે હતો ને આ બાજુ મુસલમાનની વિસ્તાર હતો. તો આપણા ત્યાં જઈએ તો લોકો ટોળા બની જાય અને પછી પોલીસવાળા ઉપર ટોલા ટોલા આવી જાય.
અચ્છા, ટોળા આવી જાય
હા, એટલે પછી પથ્થરમારો થાય ને પછી પોલીસવાળાને બગાડવાની કોશિશ થાય.
એટલે એ પોલીસ તરીકે જવું પણ અઘરું પડતું હતું.
બહુ અઘરો હતો. પણ આપણા શું કર્યું કે હું પેટ્રોલિંગ દરમિયાન દરેક પોલીસવાળાને જે પણ બંદોબસ્તમાં હતા એ લોકોને હું એક વોકી ટોકી આપી. હું કીધું કે ક્યારે પણ આવું પ્રસંગ થાય તો તમારું તરત જ વોકી ટોકી ઉપર કહેવાનું અને હું કે ભાઈ કોઈ બીજા અધિકારી તમારી પાસે આવી જશે, એટલે બીવાનું નહીં. તો એ રીતે થોડું થોડું એ લોકોની મોરલ બૂસ્ટ કર્યા અને પછી અમે સોર્સ પણ રાખ્યા કે એમાં ત્યાં આપણા એન્ટર થાય જ્યારે તમે ઘણા બધા એન્ટ્રી પોઈન્ટો છે દરિયાપુર અને પોપટિયાવાડ એન્ટર કરવા માટે, પણ જ્યારે પણ પોલીસ એન્ટર થાય એ લોકોની એક રિલે સિસ્ટમ હતો, વિસલ કરે તો વિસલ અંદર સુધી જાય અને એ લોકોને એક પછી એક પછી વિસલ કરે તો અંદર સુધી પહોંચી જાય તો એટલે ખબર પડી જાય કે પોલીસ અંદર આવે છે.
ઓહો,
એટલે જે પણ દારૂ હોય કે જે પણ એ લોકો ઇલીગલ કામ કરતા હોય એ બંધ કરી નાખે અને છુપાવી દે, તો પોલીસના હાથ લાગે નહીં. તો જ્યારે મને ઇન્ફોર્મેશન આવી, હું ત્યારે આપણા ડીસીપી ઝોન 4 મારા ઓફિસમાં શાહીબાગમાં બેઠા હતા, ત્યારે મને ઇન્ફોર્મેશન આવી કે લતીફ અને એની આખો ગેંગ ત્યાં પોપટીવાડમાં સેન્ટરમાં બેઠા છે અને આ લોકો કંઈ ચર્ચા કરે છે.
ઓકે,
તો હું પછી વિચાર કર્યો, ત્યાં સુધી તો મને આખો એરિયાની ખબર પડી ગઈ, કેમકે એક મહિનાથી હું આખો એરિયા ફરતી હતી એટલે મને બધું એન્ટ્રી પોઈન્ટો ખબર હતી. તો હું એમને મારા ટીમને ભેગા કરી અને હું એમને કીધું કે આપણા સિવિસમાં જઈએ, આપણા યુનિફોર્મમાં ના જાય. જૈસે આપણા યુનિફોર્મમાં એન્ટર કરે ને ગાડી લઈને જાય તો તરત જ ખબર પડી જાય કે પોલીસ આવે છે અને પછી એ ભાગી જાય.
રાઈટ,
તો અમે બધા આ પ્લાનિંગ કર્યું કે કોણ કઈ તરફથી, એટલે ત્રણ અમે ઈદગાહ ચોકી ગયા, ત્રણ રિક્ષા કર્યા અને ત્રણ ટીમ બનાવ્યા અને પછી એન્ટ્રી સરખા કરી, ટાઈમિંગ સેટ કર્યું અને પછી અમે એ રીતે કર્યું કે ત્રણેય ટીમની એન્ટ્રી એક જ ટાઈમમાં ત્યાં પહોંચી જાય.
પહોંચશે.
તો એ રીતે અમે પહોંચી ગયા હતા. અને ત્યારે અમે શરીફ ખાન, જાવેદ ખાન અને લતીફના ભાઈ ઇસ્માઇલ એમ કરીને ઘણા લોકોને પકડ્યા ત્યાં. પણ અમારા બદનસીબ કે આજે પથ્થરમારો થયું અને આ બધું ટેન્શન ચાલુ થઈ ગયા, કેમ કે અમે અંદર આવી ગયા તો.
તમે ત્યાં હતા તો જ પથ્થરમારો શરૂ થઈ ગયો.
હા, અને મને હું શરીફ ખાનને જ્યારે પકડવા ગઈ તો શરીફ ખાને પોતાનું બંદૂક લઈને મને ફાયરિંગ કરવાની કોશિશ કરી, પણ મારા એટલું લક હતો કે એમની જે પિસ્ટલ છે ને, રિવોલ્વર અને પિસ્ટલમાં એક ફરક છે, પિસ્ટલ થોડું જામ થઈ જાય છે, વધારે વાપરો નહીં તો જામ થઈ જાય બુલેટ, એટલે એના હાથમાં પિસ્ટલ હતો તો એ જામ થઈ ગયા અને હું બચી ગયું. અને ત્યાં સુધી એક મારા પીએસઆઈ આવી ગયા અને પકડી લીધું. એ એક ત્યાંના આવું થોડુંક વાતાવરણ થોડું તંગ હતો ત્યાં, એમાં લતીફ ભાગી ગયા, એમના ઘર અંદર જઈને ભાગી ગયા અને લેટર ઓન એમની એન્કાઉન્ટર થઈ ગઈ, પણ એ લોકો બધા પકડાઈ ગયા અને લતીફની જે ચાલતું હતું ધંધો એ બંધ થઈ ગયા ત્યાં અને પછી શાંતિ થઈ ગયું દરિયાપુરમાં, પ્રોબ્લેમ નથી.
પણ એ બહુ મોટો ટાસ્ક હતો. આપ ત્યારે આપને એની ગંભીરતા હતી ત્યારે કે આપ શું કરવા જઈ રહ્યા છો?
હા, તે વખતે બહુ મોટું ટાસ્ક. હું ત્યારે મને ખબર નહોતો, પણ આપણા ટ્રેનિંગ બધું કામ લાગ્યું લાગે છે.
મિત્રો, ગીતા જોહરી મેમ સાથેનો આ વાર્તાલાપ આપણે ચાલુ રાખીશું આવતા એપિસોડ સુધી. એટલે અત્યારે આપણે સમયની મર્યાદા છે એટલે અત્યારે આને વિરામ આપીએ છીએ અને ફરી આવતા એપિસોડમાં પણ મેડમ સાથે આગળની વાતચીત કરીશું. મેડમના અનુભવો વિશે હજુ પણ ઘણું આપણે જાણવું છે, તો મળીએ આવતા એપિસોડમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.